નમસ્કાર મિત્રો, અત્યારે જે કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ચાલી રહી છે એનો આજે છઠ્ઠો દિવસ છે. તો આજની હું તમને અપડેટ આપું છું. 25/8/2025 સોમવાર. આજે 400 ઉમેદવારો બોલાવેલા હતા, જેમાંથી 207 જગ્યા ભરાઈ, એટલે એટલા ઉમેદવારોએ ઓર્ડર લીધા. હવે કુલ અત્યાર સુધી 2500માંથી 659 જગ્યા ભરાઈ છે. હવે 26, 28, 29 એમ 3 દિવસ બાકી છે પહેલાં તબક્કાના. હવે એમાં 27 તારીખે સંવત્સરીની રજા છે, એટલે જોઈએ હવે બાકી કેટલી જગ્યા રહે છે, તો આપણે આગળ જોઈશું બીજી માહિતી. હવે આપણે આગળની માહિતી જોઈએ છે કે કેટેગરી વાઇઝ કેટલી કેટલી જગ્યાઓ ભરાઈ છે. તો ઓપન કેટેગરીમાં 1198માંથી 58 જગ્યા ખાલી ભરાઈ છે. એસસીમાંથી 183માંથી 36 જગ્યા ભરાઈ છે. એસટીમાંથી 197માંથી ફક્ત બે જ જગ્યા ભરાઈ છે. ઓબીસીમાંથી 679માંથી 558 જગ્યા ભરાઈ છે. તો ઓબીસી હવે ખાલી થઈ જવાની જ કગારમાં રહ્યું છે. ઈડબ્લ્યુએસમાંથી 250માંથી 12 જ જગ્યા ભરાઈ છે. હવે કેટલી જગ્યા ખાલી છે એ માહિતી હવે આપણે જોઈએ કે કેટલી કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓ છે એની વિગતો જોઈએ છે. તો ઓપન કેટેગરીમાં હજુ 1140 સીટ ખાલી છે. એસસી કેટેગરીમાં 147 સીટ ખાલી છે. એસટીમાં 195, ઓબીસીમાં 121 અને ઈડબ્લ્યુએસમાં હજુ 238 જેટલી જગ્યાઓ ખાલી છે. જો આ રીતે જોતા તો આ હવે પછી ફ્રેશર બધા આવવા લાગ્યા છે, તો પછી 3 દિવસમાં 1200 જણને બોલાવશે તો 1200 જણમાંથી ઘણા બધા, એટલે 700 800 ઓછામાં ઓછા લોકો લે, તો પછી લાગતું નથી કે બીજો કોઈ રાઉન્ડ આવી શકે. કદાચ થોડી ઘણી જગ્યા વધશે, કારણ કે ઓબીસી તો પતી જ જશે, એસસી ને એસટીમાં પણ એવું જ રહેશે અને ઓપનમાં તો જનરલમાં મળતા જ નથી કેન્ડિડેટ. તો હવે જોઈએ આગળ શું થાય છે. પણ જે મિત્રોને ખરેખર જોબ કરવી જ હોય એ જ મિત્રો ઓર્ડર લેજો, ખાલી ખાલી જઈને જગ્યા બગાડતા નહીં. તો જે ઘણા બધા વર્ષોથી વેઇટ કરી રહ્યા હોત એ લોકોને પણ ચાન્સ મળે.